નમસ્તે મિત્રો, welcome to Gujarat Biology NEET Q and A. હું છું manish mevada. તો મિત્રો, આપણે ધોરણ અગિયારનું ચોથા નંબરનું ચેપ્ટર ભણી રહ્યા છે. NCERT line to line ભણવું જરૂરી છે. એક એક શબ્દ, એક એક વાક્ય બહુ અગત્યનું છે. નીટમાં ગમે તે પૂછાઈ શકે છે મિત્રો, અને એની સમજણ N C E R T plus concept, NEET concept clear કરવા જરૂરી છે, તો જ મિત્રો એમસીક્યુએસ આવડશે. તો આ ચેનલની અંદર આપણે એક એક શબ્દ ક્લિયર કરીએ છીએ. મિત્રો, જો તમે નવા હોવ તો આજે જ પહેલાં તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, બાજુમાં જે બેલ બટન છે એને ક્લિક કરજો. જ્યારે પણ અહીંયા વિડીયો મૂકું છું ત્યારે તમને તરત જ અપડેટ મળે, તમે નીટ માટે અપડેટ થતા રહો. તો આજે મિત્રો આપણે મેરુદંડી સમુદાય વિશે ડિટેલમાં સમજવાના છીએ. લાસ્ટ ટાઈમ આપણે સામી મેરુદંડી વિશે અથવા અમેરુદંડી એને કહેવાય છે એના વિશે ડિટેલમાં અભ્યાસ કર્યો હતો. તો છેક સુધી વિડીયો જોજો, વચ્ચે ક્યાંય પણ સ્કીપ ના કરતા મિત્રો. તો સમજીએ મિત્રો સમુદાય મેરુદંડી. તો જો મેરુદંડી સમુદાયના સમાવેશિત પ્રાણીઓને મૂળભૂત રીતે મેરુદંડ, પૃષ્ઠ બાજુએ પોલું ચેતારજ્જુ અને જોડમાં કંઠનાળી ઝાલર ફાટોની હાજરી દ્વારા વર્ગીકૃત કરી કરવામાં આવે છે. તો મિત્રો અહીંયા લક્ષણો બતાડ્યા છે કે મેરુદંડીમાં શું હોય. તો એક તો મેરુદંડ આવેલું છે. અહીંયા આકૃતિમાં નીચે જુઓ મિત્રો કે પાછળ તમે આ હું અહીંયા રેડ કરું છું, એક ઓર્ગન આવેલું હોય છે જેને મેરુદંડ કહેવાય, જે હું આખું ફીલ કરું છું મિત્રો, જુઓ ઓરેન્જ કલરથી. તો આ મિત્રો મેરુદંડ આવેલું હોય છે, તમે અહીંયા જોઈ શકો છો એક્ઝેક્ટ. એની બાજુએ મિત્રો પૃષ્ઠ બાજુએ પોલું ચેતારજ્જુ હોય છે. તમે અહીંયા જોઈ શકો છો પોલું ચેતારજ્જુ હું ગ્રીન કલરથી દેખાઉં છું. જો આ પોલાણવાળો ભાગ હું ગ્રીનથી કરું છું તો આ ચેતારજ્જુ છે, રાઈટ. બ્લેક કલરનું આખું ઓર્ગન છે મિત્રો, એ જે જે પોલું હોય છે એટલા માટે ચેતારજ્જુ કહેવામાં આવે છે. ઓકે, અને ત્રીજું મિત્રો આવેલું હોય છે જોડમાં કંઠનાલીય ઝાલર ફાટો. તો અહીંયા ઝાલર ફાટો પણ તમે જોઈ શકો છો. આ રહી ઝાલર ફાટો, કંઠનાલીય ઝાલર ફાટો કંઠનાલીના ભાગના વિસ્તારમાં આવેલો એટલા માટે કંઠનાલીય ઝાલર ફાટો કહેવામાં આવે છે. તો આના દ્વારા આને મેરુદંડને વર્ગીકૃત કરી શકાય. તો મેરુદંડનું આ એક વિશિષ્ટ લક્ષણ છે કે ખાસ કરીને એક મેરુદંડ ઓર્ગન છે જે આવેલો છે, એની પાછળ ચેતારજ્જુ પૃષ્ઠ બાજુ એટલે પાછળની બાજુ મિત્રો, અને નીચે ઝાલર ફાટો અહીંયા તમે જોઈ શકો છો. કંઠનાલીય ઝાલર ફાટોની હાજરી દ્વારા વર્ગીકૃત કરી શકાય છે. તેઓ દ્વિપાર્શ્વ સમમિતિ, ત્રિગર્ભસ્તરીય અંગતંત્ર સ્તરીય આયોજનયુક્ત દેહ કોષ્ઠધારી પ્રાણી છે. જો મિત્રો આગળના વિડીયો જોયા હોય તો બધા લક્ષણો તમને ખબર પડી જશે. આગળ મેં ડિટેલમાં લક્ષણો વિશે ડિટેલમાં વિડીયો બનાવેલો છે, તો જોઈ લેજો એકવાર. તો આ બધા લક્ષણો હાલ અત્યારે યાદ રાખો. દ્વિપાર્શ્વ સમમિતિ, ત્રિગર્ભસ્તરીય અંગતંત્ર સ્તરીય આયોજનયુક્ત દેહ કોષ્ઠધારી પ્રાણીઓ છે. તો આગળમાં ડિટેલમાં બધા શબ્દોનો અલગથી વિડીયો બનાવેલો છે, પ્લીઝ ચેક કરજો, આખી ડિટેલ સમજણ પડશે. નહીં તો અત્યારે મતલબ નથી, અત્યારે ગોખવા જ પડશે મિત્રો. તેઓ બીજું મિત્રો, આનું એક લક્ષણ બીજું શું છે? તેઓ પશ્વ ગુદા પુચ્છ અને બંધ પરિવહન તંત્ર ધરાવે છે. જુઓ, પશ્વ ગુદા પુચ્છ એટલે પાછળની બાજુ પૂંછડી ધરાવે છે. અહીંયા જુઓ, પશ્વ ગુદા પુચ્છ ભાગ છે આ, અને બંધ પરિવહન તંત્ર એનો પણ મેં આગળ વિડીયો બનાવેલો છે કે જેમાં ફક્ત રુધિર એ રુધિર વાહિનીઓમાં વહન પામે છે. ફક્ત રુધિર વાહિનીઓમાં વહન પામતું હોય તો એવા તંત્રને બંધ પરિવહન તંત્ર કહેવાય. ક્લિયર? તો બધા લક્ષણો મેં તમને ક્લિયર કહી દીધા છે. અહીંયા મેરુદંડી અને અમેરુદંડી પ્રાણીના વિશિષ્ટ લક્ષણો તફાવત રજૂ કરેલો છે. તો અહીંયા જુઓ મિત્રો, મેરુદંડ હાજર હોય છે, અહીંયા અહીંયા મેરુદંડ ગેરહાજર હોય છે અમેરુદંડીમાં. બીજું, મધ્યસ્થ ચેતાતંત્ર પૃષ્ઠ પોલું અને એક વડું હોય છે અને અહીંયા મધ્યસ્થ ચેતાતંત્ર વક્ષ, નક્કર અને બેવડું હોય છે. બેવડું એટલે શું મિત્રો, યાદ રાખજો. તો બેવડું એટલે મિત્રો તમે જોયું હશે આગળ કે અળસિયામાં એની અંદર તમે જોયું છે કે વક્ષ બાજુએ આમ ચેતારજ્જુ, બેવડા ચેતારજ્જુ, ચેતાકંદો આવેલો આ રીતે, રાઈટ, આવી રીતે આવેલો છે અને આગળથી એક રિંગ બનાવે છે. આવું એક અળસિયામાં મેં આગળ ભણાયેલું છે. આગળ મિત્રો વંદામાં પણ આપણે ભણેલા છીએ. તો આની અંદર મિત્રો બેવડું ચેતારજ્જુ હોય એટલા માટે એને બેવડું કહેવામાં આવે છે. પણ મિત્રો મેરુદંડીમાં એક વડું અને પૃષ્ઠ અને પોલું હશે. મધ્યસ્થ ચેતાતંત્ર પૃષ્ઠ, પોલું અને એક વડું હશે મિત્રો. તો એક વડું એટલે કે કરોડરજ્જુ આમ ટોટલ એક જ ધરાવશે મિત્રો. પાછળ આવું કોઈ બેવડું નહીં હોય કે જેમાં ચેતાકંદુ ને એવું બધું હશે નહીં મિત્રો. તો યાદ રાખજો, અહીંયા એક વડું છે અને આ બાજુ અમેરુદંડીમાં બેવડું છે, જે આપણે ઓલરેડી આગળ ભણી ચૂક્યા છે. તમે જોજો મિત્રો તો તમને આઈડિયા આવશે. જે મેં તમને હમણાં કીધું કે બે આવી રીતે જોડમાં ચેતારજ્જુ વક્ષ બાજુ જતા હોય છે મિત્રો, એટલા માટે એને બેવડું કહેવામાં આવે છે. બીજું જુઓ મિત્રો, મેરુદંડીમાં જીવનના કેટલાક તબક્કામાં ઝાલર ફાટો હાજર અને કંઠનળી ઝાલર ફાટો દ્વારા છિદ્રાળુ બને છે. એટલે કે કંઠનળી છે એ એ છિદ્રવાળી બની જાય એટલા માટે ઝાલર ફાટો તરીકે વિકસિત કર વિકસિત પામે. તો જીવનના કેટલાક તબક્કામાં ઝાલર ફાટો હાજર હશે, મતલબ બની શકે છે કે જીવનના પાછળના પુખ્ત અવસ્થામાં ઝાલર ફાટો ના દેખાય મિત્રો. ક્લિયર? તો જીવનના કેટલાક તબક્કામાં ઝાલર ફાટો હાજર હોય છે. અહીંયા ઝાલર ફાટો ગેરહાજર છે, અમેરુદંડીમાં આવું હતું નથી મિત્રો. બીજું, હૃદય વક્ષ બાજુ આવેલું છે. ઓલમોસ્ટ મિત્રો મેરુદંડીની અંદર, જેમ કે આપણે બધા મેરુદંડીમાં આવે તો મેરુદંડીમાં મિત્રો જુઓ કે હૃદય વક્ષ બાજુ આવેલું છે, એટલે કે આગળની બાજુ આવેલું છે, અને અમેરુદંડીમાં ઓલમોસ્ટ હૃદય છે એ પૃષ્ઠ બાજુ આવેલું હોય છે મિત્રો. યાદ રાખજો, જો હોય તો એ પૃષ્ઠ બાજુ આવેલું હોય, નહીં તો મિત્રો ખંડું જ હોય છે, ખંડીય હૃદય આવેલા હોય છે. બીજું મિત્રો, મેરુદંડીમાં પુચ્છ ગુદા પુચ્છ હાજર હોય છે મિત્રો. પશ્વ ગુદા પુચ્છ એટલે પશ્વ એટલે પાછળની ભાગો અહીંયા આકૃતિમાં તમે જોઈ શકો છો. તો પશ્વ ગુદા પુચ્છ હાજર હોય છે અને અહીંયા પશ્વ ગુદા પુચ્છ ગેરહાજર હોય છે મિત્રો. કોની અંદર? અમેરુદંડીની અંદર ગેરહાજર હોય છે મિત્રો. ક્લિયર? તો I hope તમને બધું જ ક્લિયર થઈ ચૂક્યું છે મિત્રો. તમારી પરીક્ષાની અંદર તફાવત પૂછાઈ શકે છે અને નીટની અંદર ખાસ તમારે યાદ રાખવાનું છે બેવડું ફલનવાળો તફાવત, જે ચોક્કસથી પરીક્ષામાં આવી શકે છે. નેક્સ્ટ મિત્રો જોઈએ કે મેરુદંડીને સમુદાયને ત્રણ ઉપસમુદાયમાં વિભાજિત કરવામાં આવે છે. પહેલું મિત્રો પુચ્છ મેરુદંડી કે કંચુક મેરુદંડી, એનું એક તફાવત મતલબ એક ટાઈપ છે મિત્રો ઉપસમુદાય, રાઈટ. ફરીથી મેરુદંડીને ત્રણ ઉપસમુદાયના અંદર વિભાજિત કરવામાં આવે છે. પહેલું છે મિત્રો, અહીંયા હું લખું છું પુચ્છ કાં તો આને આપણે કહીશું કંચુક. આ એક પહેલો મતલબ મિત્રો શું છે? મેરુદંડી એક ઉપસમુદાય છે. બીજો છે મિત્રો શીર્ષ મેરુદંડી, બીજો છે મિત્રો શીર્ષ, અને ત્રીજો છે મિત્રો પૃષ્ઠવંશી, રાઈટ? આમ ત્રણ ત્રણ ઉપસમુદાયમાં વિભાજિત કરવામાં છે. નંબર વન પુચ્છ કહેતો, એને બીજું નામ શું આપ્યું છે? કંચુક મેરુદંડી. બીજું આપ્યું છે શીર્ષ મેરુદંડી, ત્રીજું આપ્યું છે પૃષ્ઠવંશી. ઓકે, તો પહેલું જોઈએ મિત્રો પુચ્છ મેરુદંડી અને શીર્ષ મેરુદંડી, એટલે કે આ એક અને આ બે સમુદાયો ઘણીવાર આદિ મેરુદંડીઓ તરીકે ઉલ્લેખાય છે. તો આ બંનેનું નામ મિત્રો આદિ મેરુદંડી તરીકે પણ ઉલ્લેખાય છે. તો આદિ મેરુદંડી પણ આને કહીશું મિત્રો, યાદ રાખજો મિત્રો. અમેરુદંડી અને આદિ મેરુદંડી બંને અલગ છે મિત્રો. અમેરુદંડી એટલે સામી મેરુદંડી, યાદ રાખજો, કન્ફ્યુઝન ના થાય. હું તમને કહી દઉં છું વિદ્યાર્થીઓને ક્યાં કન્ફ્યુઝન થાય છે નીટમાં, ક્યાં એમને લોચા પડી જાય છે, ક્યાં ખોટું લખીને આવે છે. તો મેં મિત્રો મેં તમને કહી દીધું અત્યારે કે આદિ મેરુદંડી તરીકે બે સમુદાય ઉપસમુદાયનો ઉલ્લેખ છે, પુચ્છ અથવા કંચુક મેરુદંડી અથવા શીર્ષ મેરુદંડી. ઓકે, તો આકૃતિ ચાર પોઈન્ટ સત્તરમાં તમે બતાડી છે એક આકૃતિ મિત્રો, અહીંયા જોઈ શકો છો એસિડિયા, તેમજ તે સંપૂર્ણ રીતે દરિયાઈ છે. પુચ્છ મેરુદંડીઓમાં મેરુદંડ ફક્ત ડિંભીય પૂંછડીમાં હાજર હોય છે. મિત્રો યાદ રાખજો કે જે પુચ્છ મેરુદંડી છે, જે પહેલા નંબરે મેં અહીંયા લખેલું છે, એમાં જે મેરુદંડ ઓર્ગન છે ફક્ત ડિંભીય પૂંછડીમાં જ હાજર હોય, એટલે કે ડિંભ ડિંભ હોય ને ત્યારે પૂંછડીમાં જ હાજર હોય. જ્યારે શીર્ષ મેરુદંડીઓમાં મેરુદંડ સમગ્ર જીવનકાળ દરમિયાન શીર્ષથી પુચ્છ સુધી વિસ્તરેલું હોય છે. એટલે કે સપોઝ આ પ્રાણી છે તો અહીંયા શીર્ષ છે, શીર્ષથી પૂંછડી સુધી વિસ્તરેલું હોય છે સમગ્ર જીવનકાળ દરમિયાન. તો આ એક તફાવત છે મિત્રો, યાદ રાખજો. એનું નામ જ એટલા માટે એવું પડ્યું છે કે પુચ્છ મેરુદંડી હોય. નંબર વન, પહેલા નંબરે જે આકૃતિ બતાડેલી છે, મતલબ આકૃતિ ક્યાં લખાણ મેં લખેલું છે મિત્રો, આના અંદર હું રાઉન્ડ કરું છું. આની અંદર શું હશે કે ડિંભીય ડિંભીય પૂંછડીમાં જ ડિંભીય પૂંછડીમાં જ મિત્રો મેરુદંડ હાજર હશે, ડિંભીય પૂંછડીમાં જ મેરુદંડ હાજર હશે. પણ જે શીર્ષ મેરુદંડી છે, બીજા નંબરની અંદર મેં મિત્રો સમજાવ્યું છે કે શીર્ષ મેરુદંડીઓ છે જેમાં સમગ્ર જીવનકાળ દરમિયાન મેરુદંડ હાજર જોવા મળે, સમગ્ર જીવનકાળ દરમિયાન મેરુદંડ હાજર જોવા મળે, છેક શીર્ષથી લઈને પશ્વ પુચ્છ પુચ્છ સુધી વિસ્તરેલી હોય છે મિત્રો, યાદ રાખજો. તો આ બંને આપણે સમજ્યા ડિટેલમાં. ઓકે, I hope clear થઈ ગયું છે આટલી વાત મિત્રો, પુચ્છ મેરુદંડી અને બીજું મિત્રો ક્લિયર થઈ તમને શીર્ષ મેરુદંડી. ઓકે, એના ઉદાહરણ તરીકે આપણે વાત કરીએ તો પુચ્છ મેરુદંડનું ઉદાહરણ તરીકે એસિડિયા અહીંયા આકૃતિમાં આપેલું છે. આ પુચ્છ મેરુદંડી છે જેમાં મેરુદંડ ખાલી પૂંછડીના ભાગમાં જ વિસ્તાર પામેલો હોય છે મિત્રો, યાદ રાખજો. સાલ્પા બીજું ઉદાહરણ તમે યાદ રાખી છો, ડોલિયોલમ તમે ઉદાહરણ યાદ રાખો. તો ત્રણ ઉદાહરણ તમારે યાદ રાખવાના છે, એસિડિયા, સાલ્પા અને ડોલિયોલમ. અને એવી રીતે મિત્રો શીર્ષ મેરુદંડી છે તો શીર્ષ મેરુદંડીમાં તમારે ઉદાહરણ યાદ રાખવાનું છે બ્રેકિયોસ્ટોમા, રાઈટ? તો યાદ રાખજો મિત્રો, બ્રેકિયોસ્ટોમા ઇંગ્લિશમાં એમ્ફિઓક્સસ ઓર લેન્સેટલેટ ઉદાહરણ આપેલું છે મિત્રો. બ્રેકિયોસ્ટોમા તમારે ઉદાહરણ યાદ રાખજો, ઇંગ્લિશ શબ્દો નહીં કરો તો ચાલશે મિત્રો, પણ ઉદાહરણ આ યાદ રાખજો. પુચ્છ મેરુદંડીના ત્રણ ઉદાહરણો છે અને શીર્ષ મેરુદંડીના મિત્રો એક ઉદાહરણ તમને કીધું બ્રેકિયોસ્ટોમા. ઓકે, નેક્સ્ટ હવે આ વાત કરીએ પૃષ્ઠવંશી સમુદાયની. તો પૃષ્ઠવંશી સમુદાય સોરી ઉપસમુદાય છે મિત્રો. તો પૃષ્ઠવંશી ઉપસમુદાયના સભ્યો ગર્ભકાળ દરમિયાન મેરુદંડ ધરાવે છે, એટલે કે ગર્ભકાળ એટલે કે ભ્રૂણીય અવસ્થામાં મિત્રો હશે. મેરુદંડ એ પુખ્ત અવસ્થાએ કાસ્થિમય કે અસ્થિમય કરોડ સ્તંભમાં રૂપાંતર પામે છે. એટલે જે આ કરોડરજ્જુ તમને દેખાય છે એકચ્યુઅલી મેરુદંડમાંથી વિકાસ પામેલું છે. એટલે કે શરૂઆતમાં મિત્રો મેરુદંડ હોય પણ પછી પુખ્તા અવસ્થાએ કાસ્થિમય બને કાં તો મિત્રો અસ્થિમય બની જાય છે અને કરોડ સ્તંભમાં રૂપાંતર પામે છે. એટલે કે આથી બધા જ પૃષ્ઠવંશીઓ એ મેરુદંડીઓ છે, પરંતુ બધા મેરુદંડીય પૃષ્ઠવંશીઓ નથી. તમે જોયું કે જે મેરુદંડ છે, અહીંયા ધ્યાન આપજો કે મેરુદંડીમાં ત્રણ છે, તમને ખ્યાલ આવે છે, એક પુચ્છ મેરુદંડી, બીજા છે મિત્રો શીર્ષ મેરુદંડી અને ત્રીજા છે પૃષ્ઠવંશી. પૃષ્ઠવંશી. હવે જો પૂંછની અંદર ખાલી પૂંછડીમાં જ મેરુદંડ હાજર હોય છે, આખું પ્રાણી હોય પણ પૂંછડીમાં જ મેરુદંડ હાજર હોય. શીર્ષમાં, શીર્ષ મેરુદંડીમાં મિત્રો સમગ્ર જીવનકાળ દરમિયાન બધી જગ્યાએ ખાલી મેરુદંડ હાજર હોય. પણ અહીંયા મિત્રો શું થાય છે કે મેરુદંડ છે એ મેરુદંડ છે એ કરોડરજ્જુમાં વિભાજિત થઈ જાય મિત્રો, એટલે રૂપાંતર પામી જાય, વિભાજિત સોરી મિત્રો કરોડરજ્જુમાં, કરોડરજ્જુ બની જાય. હવે તમે જુઓ કે પૃષ્ઠવંશીમાં મેં તમને કીધું કે કરોડરજ્જુમાં વિભાજિત પામે એટલે કે દરેક પૃષ્ઠવંશી એ મિત્રો મેરુદંડી છે. ફરીથી કહું છું, દરેક પૃષ્ઠવંશી મેરુદંડી છે, કારણ કે મેરુદંડ તો ધરાવે જ છે દરેક પૃષ્ઠવંશી, પણ દરેક મેરુદંડી એ પૃષ્ઠવંશી નથી, કારણ કે એની અંદર મિત્રો કરોડરજ્જુમાં રૂપાંતર પામેલું નથી. મેરુદંડીમાં ફક્ત મેરુદંડ જ આવેલું હોય છે, એ એ કરોડરજ્જુમાં રૂપાંતર પામતું નથી, એટલે દરેક મેરુદંડી એ પૃષ્ઠવંશી નથી મિત્રો, યાદ રાખજો. આપણે અહીંયા લખીએ મિત્રો અલગથી, શું ફરીથી કહું છું, દરેક મેરુદંડી એ શું નથી મિત્રો, પૃષ્ઠવંશી નથી, પણ દરેક પૃષ્ઠવંશી દરેક પૃષ્ઠવંશી એ શું છે, મેરુદંડી છે, કારણ કે ઓલરેડી મેરુદંડી હોય જ, મેરુદંડ હોય છે મિત્રો. અહીંયા મેરુદંડીમાં મિત્રો શું હોય, મેરુદંડ તો હોય પણ એ કરોડરજ્જુમાં રૂપાંતર પામે નહીં. તો આના અંદર આપણે પુચ્છમાં અને શીર્ષમાં શું લખશું મિત્રો કે મેરુદંડ મેરુદંડ છે એ સમા રૂપાંતર ના પામે, તો કરોડરજ્જુમાં રૂપાંતર ના પામે. મિત્રો યાદ રાખજો, કરોડરજ્જુમાં રૂપાંતર પામશે નહીં, રાઈટ. અને પૃષ્ઠવંશીની અંદર મિત્રો શું છે, એ પણ એક મેરુદંડનો પ્રકાર જ છે, મેરુદંડીનો પ્રકાર જ છે પૃષ્ઠવંશી, પણ પૃષ્ઠવંશીમાં મેરુદંડ એ કરોડરજ્જુમાં રૂપાંતર પામે છે. ઓકે, એટલા માટે મિત્રો બધા જ પૃષ્ઠવંશી મેરુદંડી છે, પણ બધા જ મેરુદંડી પૃષ્ઠવંશી નથી, યાદ રાખજો. તો મેરુદંડીના પાયાના લક્ષણો ઉપરાંત પૃષ્ઠવંશીઓ વક્ષ બાજુ બે, ત્રણ કે ચાર કોટરયુક્ત સ્નાયુમય હૃદય ધરાવે છે. તો જે જે પૃષ્ઠવંશી સોરી મેરુદંડી છે એમના પાયાના લક્ષણો તો આપણે જોઈ લીધા, પણ એના સિવાય પૃષ્ઠવંશીઓ જે છે એ વક્ષ બાજુ બે કે ત્રણ કે ચાર કોટરયુક્ત સ્નાયુમય હૃદય ધરાવે છે, એટલે કે બે ખંડી, ત્રણ ખંડી, ચાર ખંડીય હૃદય ધરાવી શકે છે. ઉત્સર્જન અને આશ્રિત નિયમન માટે મૂત્રપિંડ એટલે કે કિડની આવેલી હોય તથા જોડમાં પ્રચલન અંગો એટલે કે હાથ અને પગ આવેલા હોય અને માછલી હોય તો મિત્રો મીન પક્ષો પણ હોય કે પ્રચલન અંગો કે જે મીન પક્ષો અથવા ઉપાંગ, ઉપાંગો એટલે હાથ અને પગ મિત્રો, જો માછલી હશે તો મીન પક્ષો હોઈ શકે છે. પૃષ્ઠવંશી સમુદાયને ફરીથી નીચે પ્રમાણે વર્ગીકૃત વિભાજિત કરવામાં આવે છે. તો એ મિત્રો વિભાજિત કયા વર્ગોમાં કરવામાં આવે તો અહીંયા જોઈ શકો છો કે પૃષ્ઠવંશી એક ઉપસમુદાય છે, નીટમાં પૂછાશે મિત્રો, યાદ રાખજો, ઉપસમુદાય છે.
આનો સમુદાય મિત્રો મેરુદંડી છે. આનો સમુદાય મિત્રો કોણ છે? મેરુદંડી છે. તો આવું બધું નીટમાં પૂછાશે મિત્રો. અને આ જે ઉપસમુદાય છે, ઉપસમુદાય છે, સોરી લખવામાં ભૂલ થઈ મિત્રો, તો ઉપસમુદાય છે, કોણ ઉપસમુદાય છે મિત્રો? પૃષ્ઠવંશી. પૃષ્ઠવંશી શું છે મિત્રો? ફરીથી લખું છું, ઉપસમુદાય છે, રાઈટ. અને આ પૃષ્ઠવંશીના વિભાગ પડે છે હનુવિહીન, જડબાનો અભાવ ધરાવતા હનુવિહીન કહેવાય, અને હનુધારી એટલે કે જડબા ધરાવે છે મિત્રો. તો હનુવિહીનની અંદર આપણે જોઈશું વર્ગ જોઈશું ચુષ્મુખા, અને હનુધારીની અંદર ઉપરી વર્ગ મિત્રો સમાવેશ થાય છે મત્સ્ય, મીન પક્ષો ધરાવે છે અને ચતુષ્પાદ ઉપાંગો ધરાવે છે, રાઈટ. તો મીન પક્ષો જે ધરાવે છે એને બે વર્ગોમાં વિભાજિત કરેલા છે, રાઈટ. આ ઉપરી વર્ગો છે મિત્રો, એના બે વર્ગો છે કાસ્થિ મત્સ્ય અને અસ્થિ મત્સ્ય. એવી રીતે ચતુષ્પાદ એટલે કે ઉપાંગો ધરાવતા બે હાથ અને પગ, તો એમાં ઉભયજીવી, સરીસૃપ, વિહંગ અને સસ્તન. આટલું મિત્રો જોઈશું આપણે આપણું ચેપ્ટર કમ્પ્લીટ કરીશું. તો નેક્સ્ટ મિત્રો આપણે વર્ગ ચુસ્મુખા વિશે ડિટેલમાં અભ્યાસ કરીશું. I hope તમને આ વિડીયો ગમ્યો હશે, એક એક શબ્દ ક્લિયર થઈ ગયા હશે, એક એક વર્ડ ક્લિયર થઈ ગયા હશે. અને કોઈ પણ ડાઉટ હોય તો મિત્રો મને તમે કોમેન્ટમાં કહી શકો છો, હું તમને ચોક્કસથી રિપ્લાય આપીશ. Thank you so much.